ગોધરાનો ભેજાબાજ નિશાંગ નૃપેનભાઈ પાઠક મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સાંસદ સભ્ય, ધારાસભ્ય સહિતના વગદાર નેતાઓ સાથે ફોટા પડાવી અને લોકોને એવી રીતે પોતાની માયાજાળમાં ફસાવતો હતો કે તેની કોઈ કલ્પના જ ન કરી શકાય. કારણ કે નિશાંગ પાઠક અને તેની સાથીદાર દીપિકા રાઠોડ ગોધરા શહેરમાં આવેલી પંચમહાલ ડેરીમાં કાયમી નોકરી આપવાની લાલચ કરી કેટલાય લોકો સાથે છેતરપિંડી કરી હોવાની વાત સામે આવી છે. નિશાંગ પાઠક આવા રાજકીય નેતાઓ સાથે ફોટા બતાવી અને લોકોના મનમાં એવો હાવ ઊભો કરતો હતો કે હું કેટલો મોટો માણસ છું, અને ત્યારબાદ છેતરપિંડીનું કારસ્તાન રચતો હતો. હાલ તો આ ભેજાબાજ નિશાંગભાઈ પાઠક સામે ગોધરા બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાયા બાદ વધુ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં ગોધરા શહેરમાં રહેતી એક મહિલાને પંચમહાલ ડેરીમાં કાયમી નોકરી આપવાના બહાને પંદર લાખની માંગણી કરી હતી અને આથી આ ગોધરાની મહિલા પણ આ ભેજાબાજ ભાજપના કાર્યકર નિશાંગ પાઠક પર વિશ્વાસ રાખી થોડા થોડા કરીને અગિયાર લાખ પંચ્યાસી હજાર છસો સાઠ રૂપિયા આપી ચૂક્યા છે અને આમ નિશાંગ પાઠક ગોધરાની મહિલા પાસેથી લાખો રૂપિયા પડાવી છેતરપિંડી કરી હતી. હાલ તો ભેજાબાજ ભાજપના કાર્યકર નિશાંગ પાઠક વિરુદ્ધમાં શહેરા પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ગોધરા શહેરના પથ્થર તલાવડી પગારદાર સોસાયટીમાં રહેતા કાશ્મીરાબેન સુનિલકુમાર અમૃતલાલ શાહ પોતાની પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું કે માટે નિશાંગ નૃપેનભાઈ પાઠકની સાથે મુલાકાત થઈ હતી, જેથી મને વાત કરતા હતા કે તમારી મોટી છોકરી શું કરે છે? મેં કહ્યું કે અભ્યાસ કરે છે. ત્યારે સન બે હજાર એકવીસની સાલમાં નિશાંગ નૃપેનભાઈ પાઠકે મને કહ્યું કે તમારી છોકરીને નોકરી જોઈતી હોય તો મારે પંચામૃત ડેરી ગોધરા ખાતે સારી ઓળખાણ છે, પરંતુ પંદર લાખ જેટલા રૂપિયા થશે અને થોડા થોડા કરીને મને આપજો, તમારી છોકરીને પંચામૃત ડેરીમાં નોકરી મળી જશે. સન બે હજાર એકવીસથી નિશાંગ નૃપેનભાઈ પાઠકને થોડા થોડા કરી રૂપિયા અગિયાર લાખ પંચ્યાસી હજાર છસો સાહીઠ બે હજાર બાવીસના વર્ષ સુધી આપ્યા હતા અને નોકરીની વાત કરતા ગલ્લે તલ્લે કરતા હતા. અને જેથી કાશ્મીરાબેન સુનિલકુમાર અમૃતલાલ શાહ શહેરા પોલીસ મથકમાં નિશાંગ પાઠક વિરુદ્ધમાં ફરિયાદ નોંધાવી છે. ગોધરા પંચામૃત ડેરીમાં નોકરી આપવા મામલે વધુ એક ફરિયાદ નોંધાઈ. ઠગબાજ નિશાંત પાઠક નેતાઓ જોડે ફોટા પડાવીને.